ગોંડલમાં ઠાકોરજી વિવાહનો અલૌકિક અવસર. ગોંડલ ખાતે ધારાસભ્ય ગીતાબા તથા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, જ્યોતિરાદિત્યસિંહ જાડેજા પરિવાર દ્વારા ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. આ અલૌકિક અવસરને લઈને તડામાર તૈયારી કરવામાં આવી છે. બાર નવેમ્બરને મંગળવારના યોજાનાર તુલસી વિવાહના કાર્યક્રમને લઈને ગોંડલ આશાપુરા રોડ પર આવેલા ધારાસભ્યના નિવાસ સ્થાનેથી લઈ કોલેજ ચોક, સંગ્રામસિંહજી હાઈસ્કૂલ સુધીના સમગ્ર વિસ્તારને શણગારવામાં આવ્યો છે. અક્ષરધામ સોસાયટી સ્થિત ધારાસભ્યના નિવાસસ્થાન ગીતાવિલા ખાતે તુલસી વિવાહનો કાર્યક્રમ સંપન્ન થશે. ત્યારબાદ રિવરસાઇડ પેલેસ ખાતે ભોજન સમારોહ અને રાત્રે કોલેજ ચોક સંગ્રામસિંહજી હાઈસ્કૂલના મેદાનમાં લોકડાયરાનું ભવ્ય આયોજન કરાયું છે. લોકડાયરામાં કીર્તિદાન ગઢવી, કિંજલ દવે, બિરજુભાઈ બારોટ, દેવાયતભાઈ ખવડ, ધીરુભાઈ સરવૈયા અને જીતુદાન ગઢવી સહિતના કલાકારો પોતાની વાણી પીરસશે. આ તુલસી વિવાહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, ભાનુબેન બાબરિયા, રાઘવજી પટેલ, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, ગુજરાત સરકારના ઉપદંડક કૌશિક વેકરિયા, સાંસદ પરસોત્તમ રૂપાલા, પૂનમબેન માડમ, રામ મોકરિયા સહિતનાઓ ઉપસ્થિત રહેશે.
બાર તારીખે એટલે આવતાકાલના આવતીકાલના દિવસે જાડેજા પરિવાર દ્વારા એક ગોંડલ ખાતે ભવ્યથી ભવ્ય તુલસી વિવાહ કાર્યક્રમનું આયોજન કરેલું છે. આ કાર્યક્રમની અંદર ચાર વાગે જાનનું આગમન થશે, ત્યારબાદ ઠાકોરજીના લગ્નની બધી વિધિ કરવામાં આવશે. ત્યારબાદ સાંજના સમયે એક ભવ્યથી ભવ્ય ભોજન સમારંભનું આયોજન કરેલું છે અને રાત્રિના સમયે એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે, જેમાં ગુજરાતના તમામ નામાંકિત કલાકારો પધારવાના છે. કીર્તિદાનભાઈ ગઢવી, કિંજલબેન દવે, કવિ શ્રી દાદ બાપુના દીકરા જીતુદાનભાઈ, બિરજુભાઈ બારોટ, ધીરુભાઈ સરવૈયાથી માંડીને ઘણા બધા કલાકારો પધારવાના છે. આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ મહેમાન તરીકે આ કાર્યક્રમની અંદર હાજરી આપવાના છે અને સમગ્ર સૌરાષ્ટ્ર ને ગુજરાતમાંથી લોકો, ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ, સૌ સંતો મહંતો આ કાર્યક્રમની અંદર પધારવાના છે.
ભાઈ, ઠાકોરજીના વિવાહ કહેવાય ને, જાડેજા પરિવાર હંમેશા નાના લોકો પાસે પહેલા પહોંચી જતો છે. દરેક સમાજને લઈને સાથે ચાલવા વાળો પરિવાર છે. આખું ગોંડલ આજે જ્યારે હાજર રહેવાનું છે, અન્ય સમાજ પણ સાથે રહેવાનું, શું કહેવું?
ખાસ કરીને નહીં ખાલી મારા પરિવાર દ્વારા આયોજન કરવામાં આવેલું હોય, પણ સમગ્ર ગોંડલ શહેર ને તાલુકાના સૌ લોકો, ગોંડલના તમામ સમાજો, મારા યુવાન ભાઈઓથી માંડીને માતાઓ બહેનો આ કાર્યક્રમની તૈયારી માટે અગાઉથી જ પણ લાગી ગયેલા છે અને આ કાર્યક્રમ સમગ્ર ગોંડલના આંગણે થવા જઈ રહ્યો જઈ જઈ રહ્યો છે, ત્યારે આ કાર્યક્રમ ગોંડલના લોકોનો કાર્યક્રમ છે એ રીતે ગોંડલની જનતાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.